નમસ્કાર. દેવી ભાગવતના ચોથા સ્કંધના પાંચમા અધ્યાયમાં આપનું સ્વાગત છે. આ દિવ્ય ચેતનાની યાત્રામાં આપણે આધ્યાત્મિક સખા થઈને ઉપડ્યા છીએ. ગયા અધ્યાયમાં આપણે સાંભળ્યું કે રાજા જન્મેજયના હૃદયમાં શંકાના વંટોળ ઉપડ્યા છે. જન્મેજય વ્યાસજીને પ્રશ્ન કરે છે, કહે છે કે દેવરાજ ઇન્દ્ર જેવા ધર્મના રક્ષકો પણ પોતાના સ્વાર્થ માટે છળ અને અધર્મનો માર્ગ લે છે. આ આપણે માતા અદિતિની અને મરુતગણની વાર્તા દ્વારા સાંભળ્યું કે ઇન્દ્રને પણ પોતાનો સ્વાર્થ છે અને છળ અને અધર્મનો માર્ગ લે છે. અને આ સાંભળીને જન્મેજયનો ધર્મ પરથી વિશ્વાસ ડગી ગયો છે. અને એના જવાબમાં વ્યાસજી તેને જ્ઞાનનું અમૃત પાન કરાવે છે, સત્ય સમજાવે અને કહે છે કે આ સંપૂર્ણ સૃષ્ટિ જે છે એ માયાના ત્રણ ગુણ જે છે, સત્વ, રજસ અને તમસ, એનાથી બંધાયેલી છે. અને સમજાવે છે કે આપણને ખોટું કર્મ કરવા માટે આપણો જે અહંકાર જે છે, ઈગો કે હુંપણું જે છે, એ જ સર્વ પાપોનું મૂળ છે. અને જ્યાં સુધી મન શુદ્ધ ન થાય ત્યાં સુધી કર્મ પાછળનો હેતુ જ્યારે આપણો નિર્મળ ન હોય ત્યાં સુધી ધર્મના બાહ્ય આડંબરો વ્યર્થ છે. અને એટલે વ્યાસજી કહે છે કે સાચો ધર્મ એ આપણી બહાર નથી, પણ અંતરની શુદ્ધિમાં છે.
એટલે જ્યારે પણ આપણે કોઈ પણ કર્મ કરીએ ત્યારે પ્રશ્ન એ કરવાનો છે કે આ કર્મ સત્વગુણથી બંધાયેલું છે, રજસ ગુણથી બંધાયેલું છે, કે આની અંદર તમસ છુપાયેલું છે. અને એ જ્યારે આપણને ધ્યાન રહે આપણા સતત કર્મનું, ત્યારે સત્વગુણની વૃદ્ધિ એની જાતે થશે અને જેટલી એમાંથી વૃદ્ધિ થશે એટલી અંતરની શુદ્ધિ થશે. એટલે સત્વગુણ તરફ ચાલવાની વાત વ્યાસજીએ કરી છે. અને વ્યાસજી કહે છે દેવતાઓ પણ આનાથી પર નથી, અને એટલા માટે ઇન્દ્રનું ઉદાહરણ આપ્યું છે. આજે આપણે એ જ કથાને થોડા જુદા પરિપ્રેક્ષ્યથી જોવાની છે. આજે આપણે નરનારાયણ મુનિની કથા સાંભળવી છે અને ઇન્દ્રએ કરેલી તેમની તપસ્યાની પરીક્ષા વિશે સાંભળવું. જન્મેજયનો વિશ્વાસ ડગી ગયો છે અને એટલે વ્યાસજીને એણે પ્રશ્ન કર્યા છે કે આ તમે કહો છો બધી વાત સાચી, પણ જો આવું દેવો પણ કરતા હોય અને છળ કપટ જો પાંડવો કરતા હોય, બીજાએ કરતા હોય, તો પછી સામાન્ય મનુષ્યની વાત જ ક્યાં છે? એટલે વ્યાસજી જન્મેજયના મનનું સમાધાન કરતા કહે છે કે હે રાજન, આ સંસારમાં નિર્મળ, ઈર્ષા અને અહંકાર રહિત ધર્માત્માઓ મળવા દુર્લભ છે. આ ત્રણ વસ્તુ બહુ અઘરી છે, કારણ કે એટલી બધી ડીપલી રૂટેડ છે. નિર્મળ થઈ જવું ને એ બહુ અઘરું છે. અને એનું કારણ શું છે કે આપણી અંદર પેલો અહંકાર રહેલો છે, હું પણ. એ જ બધા પાપનું મૂળ છે. હું કોણ છું તમને ખબર છે? એવી વાત. અને જે અહંકાર જે છે એ ઈર્ષાને જન્મ આપે છે અને એટલે નિર્મળતા જતી રહે છે. ઈર્ષા વિશે આપણે વાત કરી છે આગળ કે બે પ્રકારની ઈર્ષા હોય છે. જ્યારે હુંપણાનો આ જે જન્મ થાય છે, એનો અધિકાર બને છે હુંપણાનો, ત્યારે ઈર્ષા જન્મે છે, કારણ કે કમ્પેરેટિવ છીએ આપણે હ્યુમન બિઈંગ્સ તરીકે, એકબીજાની સતત કમ્પેરિઝન કર્યા કરીએ છીએ. પેલી જૂની એડવર્ટાઇઝમેન્ટની જેમ, ઇસકી સાડી મેરી સાડી સે સફેદ કૈસે.
પેલાને ત્યાં નવું ગાડી આવી તો આપણે ત્યાં કેમ નથી? પેલાએ નવો સોફા લીધો તો આપણે લઈએ. આખો વખત ઈર્ષામાં, કમ્પેરિઝનમાં ડૂબ્યા રહીએ. અને આ ઈર્ષા બે પ્રકારની. એક ઈર્ષા એવી છે કે જે તમને બીજાનું જોઈને ઉપર તરફ લઈ જવાનું, પોતાની જાતને ઉપર તરફ લઈ જવા પ્રેરે. એ કેવી ઈર્ષા છે ભાઈ, આણે કર્યું તો લાવ હું પણ કરું. પણ બીજી બાજુ એક એવી ઈર્ષા છે, મલિન પ્રકારની ઈર્ષા. અરે આણે કર્યું, લાવ એને નીચે પાડીએ. એટલે અરે પેલાએ નવી સાડી લીધી કે પેલાએ નવો ફ્લેટ લીધો, અરે ખોટા જ પૈસા આયા હશે, બધું ખોટું કામ જ કર્યું છે એટલે જ આમ બધું કરે છે. આ ઈર્ષા જે છે મલિન પ્રકારની ઈર્ષા. અને વ્યાસજી કહે છે કે અહંકાર રહિત, ઈર્ષા રહિત એવા નિર્મળ વ્યક્તિઓ, એવા ધર્માત્માઓ મળવાને આ જગતમાં એ દુર્લભ છે. અને વ્યાસજી કહે છે કે તમે સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગની વાત કરો છો, પણ સત્ય એ છે કે યુગ એ બહાર નથી, યુગ તમારી ભીતર છે. વ્યાસજી કહે છે કે પૃથ્વીપતિ, દ્રોહ કરનારા જીવ પ્રતિ દ્રોહ કરે, કારણ તેમાં તો સમાનતાના દર્શન થાય છે. પરંતુ હિંસા રહિત શાંત જીવોના પ્રતિ દ્વેષ કરવો એ મહાદુષ્ટતા છે. દુષ્ટતા આ જ છે કે આપણે બીજા કોઈ જીવ કશું આપણી તરફ દ્વેષ નથી કરતા, પણ આપણે જઈને એમની તરફ દુષ્ટતા કરીએ. એટલે ગમે તે કોઈ વ્યક્તિના શાંત, તાપસી, હિંસા રહિત જપપરાયણ ધ્યાનાસક્ત ઉપર ઇન્દ્રદેવ જે વિઘ્નો નાખે છે એ ઇન્દ્રદેવની સ્પષ્ટપણે ખલતાને જ દર્શાવે છે. વ્યાસજી આગળ કહે છે કે સઘળા યુગોમાં સાધુ, અસાધુ અને મધ્યમ એમ ત્રણ પ્રકારના મનુષ્યો દેખાય. તેમાં જે સાધુઓ છે તેમને તો સદા સર્વ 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 ટાઈમ ગમે ત્યારે સતયુગ જ છે, અને અસાધુ જે છે તેને સદા કલિયુગ છે. અને જે જે યુગમાં ક્રિયા અને યોગ વ્યવસ્થિત છે તે દ્વાપરાત્મક કે ત્રેતાત્મક યુગ મધ્યમ મનુષ્યો માટે વૃદ્ધિષ્ટ કયો છે.
હે રાજન, આપ જાણો છો કે ક્યારેક કોઈ પણ સત્ય ધર્મનું અનુવર્તન કરે છે, નહીં તો સઘળાઓ જે જે યુગ પ્રવર્તતો હોય તેના અનુસારે જ ધર્મપરાયણ રહે છે. હે રાજેન્દ્ર, ધર્મ સ્થિતિમાં વિષયમાં સર્વત્ર જ વાસનારી કારણરૂપે કરી અને અવગતિ થાય છે. અને જ્યારે આ વાસનાઓ મલિન હોય છે ત્યારે ધર્મ પણ મલિન થાય. વ્યાસજી કહે છે કે આપ જાણો છો કે શુદ્ધ વાસના પુરાણ સાધ્ય હોવાથી તે થોડી જ થાય છે અને મલિન વાસના તો સ્વભાવથી જ અધિકતર થાય છે. આ મલિન વાસના જ જીવગણોનો સમ્યક પ્રહારે સંહાર કરે છે. વાસ્તે મલિન વાસનાનું આચરણ એ કર્તવ્યરૂપ નથી. હે નૃપોત્તમ, આ સઘળા વચનો દ્વારા કૃષ્ણ અને ઇન્દ્રાદિના છલો તથા અધર્માચરણોને આ પ્રકારે પાંડવગણોની અધર્મશીલતાનું તમે કારણ સમજી. એટલે વ્યાસજીએ જે વાત કરી છે ને, ખૂબ મર્મની વાત છે. કહે છે ત્રણ પ્રકારના વ્યક્તિઓ છે, ધાર્મિક, અધાર્મિક અને મધ્યમ. અને એટલે કહે છે કે આ જે વ્યક્તિઓ છે, જે ધર્મપરાયણ છે, જે સત્વગુણશાળી છે, જેની અંદર સત્વગુણની વધારે ને વધારે પ્રાધાન્યતા રહી છે, એ તો સતયુગમાં જ જીવે છે હંમેશા. એ યુગ તમારી બહાર નથી, યુગ તમારી ભીતર અંદર છુપાયેલો છે. જે અધર્મી છે એને તો સતયુગમાં પણ કળિયુગમાં જ જીવે છે. વ્યાસજી આ પ્રમાણે એક ક્રાંતિકારી વિચાર રજૂ કરે છે આપણી સામે. વ્યાસજી કહે છે કે જે સદાચારી છે, જેનું મન શુદ્ધ છે, તેના માટે હંમેશા સતયુગ જ છે. અને જે પાપી છે, દુરાચારી છે, અને તેના માટે સોનાનો સૂરજ ઉગે ને તો પણ કળિયુગ જ છે. એટલે આપણે આપણા કર્મને ધ્યાનથી જોઈએ ને, થોડા વધારે રિફ્લેક્ટિવ બની જઈએ, થોડા વધારે ચિંતન તરફ ચાલીએ, તો ધ્યાન પડશે કે આપણે પોતે જ કયા યુગમાં જીવીએ છીએ.
એટલે યુગ કોઈની બહાર નથી, બધું અંદર જ છે. સમય બહારની ગતિ નથી, સમય આપણા ચિત્તની વ્યવસ્થા છે. અને આ જગતમાં ઈર્ષ્યા અને ક્રોધ તો દરેક યુગમાં રહ્યા છે. મહત્વનું એ છે અને મર્મની વાત આ છે કે આપણે કયા યુગમાં જીવવાનું પસંદ કરીએ છીએ. શું તમે સત્વશાળી બનવા તૈયાર? અને જો તમે સત્વશાળી બનવા તૈયાર હો તો સતયુગ તમારી આસપાસ જ છે, તમારી અંદર જ છે, અને એટલે એની જાતે વિકસશે. આપણે શું નક્કી કરીએ છીએ ને એની ઉપરથી આપણું જગત બને. જેવા તમે સત્વગુણને પ્રાધાન્ય આપવા માંડશો એટલે તમારી આસપાસનું જે જીવન છે એ પ્રમાણે જ વિકસવા માંડશે. તમારા મિત્રો પણ એવા બનવા માંડશે અને તમારા કેટલાક જે હશે મિત્રો જે કળિયુગમાં જ જીવતા હોય એમને તમારી સાથે નહીં મજા આવે, તમને એમની સાથે મજા નહીં આવે. ધીમે ધીમે છૂટા પડતા જશો. અને એ જ પ્રકારે તમારું જીવન અને તમારી સૃષ્ટિ એ પ્રમાણે કેળવાશે. આખા જગતને તો આપણે ચેન્જ નથી કરી શકવાના, પણ આપણી જાતને કરી લઈએ એટલે ઘણું. વ્યાસજીએ એ વાત આપણને આજે કરી છે. અને પછી વ્યાસજી એ ધર્મના રહસ્યને વધુ ઊંડાણથી સમજાવવા માટે એક દિવ્ય કથાનો પ્રારંભ કરે છે. વ્યાસજી કહે છે કે બ્રહ્માજીના હૃદયમાંથી ધર્મનો જન્મ થયો અને આ ધર્મ જે છે એણે દક્ષ પ્રજાપતિની 10 પુત્રીઓ સાથે વિવાહ કર્યા અને તેમના દ્વારા 4 દિવ્ય પુત્રને જન્મ આપ્યો: હરિ, કૃષ્ણ, નર અને નારાયણ. ચારેય ખૂબ ધાર્મિક છે પુત્રો, અને એમાંથી નર અને નારાયણ જે બે ઋષિઓ છે એ સ્વયં ભગવાનના અંશ છે. તેઓ તપસ્યા કરવા માટે હિમાલયની પવિત્ર ભૂમિ પર બદ્રિકાશ્રમમાં આવ્યા છે અને ગંગાના કિનારે બેસીને તેમણે એવી કઠોર અને અગ્નિ જેવી તપસ્યા શરૂ કરી છે કે 10,000 વર્ષ સુધી એ તપસ્યા ચાલી છે અને એના તાપથી ત્રણેય લોક તપી ઉઠ્યા છે.
સ્વર્ગમાં દેવરાજ ઇન્દ્રનું સિંહાસન ડોલવા લાગ્યું છે આ તપના સત્યથી. અને જેવું આ થયું એટલે ઇન્દ્રના મનમાં ફરીવાર એ જ જૂનો ભય જાગ્યો છે, સત્તા ગુમાવવાનો ભય. ઇન્દ્રને પોતાના પદની એટલી બધી અસુરક્ષા છે અને એને થાય છે કે આ બે તપસ્વીઓ ક્યાંક મારી ખુરશી છીનવી લેશે અને ક્યાંક આ એ માટે જ આ તપ કરી રહ્યા છે. ઇન્દ્ર મરુતગણમાંથી હજી શીખ્યા નથી અને એટલે ફરીવાર ખુરશી છીનવાની ચિંતા થઈ છે. અહંકાર. અને આ અહંકાર અને ભયથી અંધ બનેલા ઇન્દ્રએ નર અને નારાયણની તપસ્યા ભંગ કરવાનો નિશ્ચય કર્યો. એટલે સર્વપ્રથમ તો ઇન્દ્રએ કીધું કે હું જ જઈને બધું ભંગ કરી આવું. એટલે ઇન્દ્રએ સૌથી પહેલા પોતાનું માયાવી સ્વરૂપ ધારણ કર્યું અને નર નારાયણ પાસે પહોંચ્યો છે. ઇન્દ્રએ કહ્યું કે હે ઋષિવરો, હું તમારી તપસ્યાથી પ્રસન્ન છું. માંગો જે વરદાન જોઈએ તે માંગો. ઇન્દ્રને ખબર છે કે લાલચ જે છે એ એવું અંદર આપણા અંદર કીડાની જેમ બેઠું છે કે મોટા મોટા તપસ્વીઓને પણ ડગમગાવી શકે છે. પણ નરને નારાયણ તો ધ્યાનમાં એટલા ઊંડા ઉતરી ગયા હતા કે આંખ પણ ના ખોલી. જ્યારે આ વરદાનની લાલચ નિષ્ફળ ગઈ ત્યારે ઇન્દ્રએ ભયનો માર્ગ અપનાવ્યો. તેણે પોતાની માયાથી ભયાનક સિંહ, વાઘ, વરુઓ પેદા કર્યા, માયા પેદા કરી, ભયંકર વાવાઝોડું, મુશળધાર વરસાદ, આગનો દાવાનળ, જાત જાતનું સર્જન કર્યું. તેને થયું કે મૃત્યુના ભયથી તો આ ઋષિઓ ભાગી જ જશે. પણ નર નારાયણ અડગ બેસી રહ્યા છે, આંખ પણ ખોલી નથી. આ બધું બહારનું તોફાન તેમની મનની શાંતિને ડગાવી શક્યું નથી. આવા ઘણાય પરીક્ષાના ઉદાહરણો છે. આપણે આગળ વાત કરી ચૂક્યા છે. એક વાત કરી હતી આપણે ઈસુ ખ્રિસ્તની, કે ઈસુ 40 દિવસના ઉપવાસ પછી રણમાં ધ્યાનમગ્ન હતા અને ત્યારે શૈતાન તેમની પરીક્ષા લેવા આવ્યો.
શૈતાને ત્રણ પ્રલોભન આપ્યા હતા ઈસુ. કહ્યું કે પથ્થરમાંથી રોટલી બનાવવાની શક્તિ આપું છું, ભૌતિક સુખની લાલચ આપી. બીજું કીધું હતું કે મંદિરના શિખર પરથી કૂદીને દેવદૂતો દ્વારા બચી જવાની વાત, ચમત્કાર કરી નાખો એવી વાત, એવું વરદાન આપું. અહંકાર અને સિદ્ધિના પ્રદર્શનની લાલચ આપી. ભૌતિક સુખની લાલચ પહેલા આપી, પછી અહંકાર અને સિદ્ધિના પ્રદર્શનની લાલચ આપી છે, અને પછી છેલ્લે કશું ના સૂઝ્યું એટલે શૈતાન કહે છે કે દુનિયાનું તમામ રાજપાટ તમને આપું છું. સત્તા અને સંપત્તિની લાલચ આપી. આટલી વારમાં તો ભલભલા ડગી ગયા છે. પણ જેમ નર નારાયણ અડગ રહ્યા છે ઇન્દ્રની સામે, એમ ઈસુએ પણ શૈતાનના દરેક છળને નકારી દીધું અને કહ્યું કે માણસ માત્ર રોટલીથી નહીં, પણ પ્રભુના મુખેથી નીકળતા દરેક શબ્દથી જીવે છે. અને આ બતાવે છે કે સાચી જે આધ્યાત્મિક શક્તિ છે ને, એ કોઈ પણ લાલચ કે ભયથી પર હોય છે. અને આવી જ એક સુંદર સુફી કથા છે, જે વરદાનના પ્રલોભનને નકારવાની કથા છે ને, દુનિયાના દરેક ધર્મમાં, દરેક સિવિલાઇઝેશનમાં છે. સુફી કથામાં કહે છે કે એક મહાન સુલતાન હતો, અપાર સંપત્તિ અને સત્તા હતી એની. અને ત્યાં જ એક નગરમાં, એક ગલીમાં એક સુફી ફકીર પોતાની નાની ઝૂંપડીમાં રહેતો હતો. હંમેશા પ્રભુની બંદગીમાં મસ્ત હોય. અને આ મસ્ત માણસને જોઈને કે આને સાલાને કોઈ ચિંતા નથી. સુલતાન એની બાલ્કનીમાંથી જોયું છે અને જોવે છે કે ફકીર બેઠો છે મજાનો ને બંદગીમાં મસ્ત છે, આખો વખત આનંદ આનંદમાં જ રહે છે. સુલતાનને ફકીરની પ્રસિદ્ધિની ઈર્ષા થઈ અને એટલે સુલતાન ખુદ ફકીરની પરીક્ષા લેવાનું નક્કી કરે છે. એક દિવસ સુલતાન સોના ચાંદીને હીરા મોતીથી ભરેલા ખજાના લઈને ફકીરની ઝૂંપડીએ પહોંચ્યો અને ફકીરને કહે છે કે હે મહાત્મન, હું તમારી સાદગી ને ભક્તિથી ખૂબ પ્રભાવિત છું. હું તમને આ બધો ખજાનો ભેટ આપવા માંગુ છું. તમે જે માંગશો તે મળશે.
એટલે ફકીરે સુલતાનની સામે જોયું, સ્મિત કર્યું અને કહ્યું કે હે મહાન સુલતાન, હું તમારા જેવા ગુલામ પાસેથી ભેટ કેવી રીતે સ્વીકારી શકું? ફરીવાર સાંભળો. હે મહાન સુલતાન, હું તમારા જેવા ગુલામ પાસેથી ભેટ કેવી રીતે સ્વીકારી શકું? સુલતાનને આઘાત લાગ્યો, ગુસ્સે થઈ ગયા, કહ્યું કે તારી હિંમત કેમ થઈ મને ગુલામ કહેવાની? હું તો આ આખી સલ્તનતનો માલિક છું. એટલે ફકીરે શાંતિથી જવાબ આપ્યો કે મેં મારા બે ગુલામો પર વિજય મેળવી લીધો છે અને તેમના નામ છે લાલચ અને લોભ. અને તમે હે સુલતાન હજુ પણ એ ગુલામોના ગુલામ જ છો, જેણે પોતાના મનના લોભ પર વિજય મેળવ્યો હોય તે એવા વ્યક્તિ પાસેથી ભેટ કેમ લે જે હજી ખુદ લોભનો કેદી હોય? સુલતાનનું માથું શરમથી ઝૂકી ગયું અને સમજાયું કે સાચી અમીરી સંપત્તિમાં નહીં પણ સંતોષમાં છે. નર નારાયણ સંતોષમાં અવસ્થામાં. ઇન્દ્ર આ તરફ આ કરે છે ને તે કરે છે ને પણ કાંઈ થતું નથી. એટલે ઇન્દ્રદેવ જ્યારે લાલચ અને ભય બંને નિષ્ફળ ગયા છે ત્યારે હતાશ થયેલા ઇન્દ્રદેવે પોતાના બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું. તેણે સ્વર્ગના સૌથી શક્તિશાળી અને સૂક્ષ્મ યોદ્ધાઓને બોલાવ્યા. કામદેવ અને તેમની પત્ની રતિ, વસંત ઋતુ અને સ્વર્ગની સૌથી સુંદર અપ્સરાઓ રંભા અને તિલોત્તમાને બોલાવી. ઇન્દ્રદેવે કામદેવને કહ્યું કે હે કામદેવ, મારું કામ હવે તમે જ કરી શકો છો. તમે તમારા પુષ્પબાણથી શિવ અને બ્રહ્મા જેવા દેવોને પણ મોહિત કરી શકો છો, તો આ બે ઋષિઓનું શું ગજું છે? એટલે કામદેવને પણ ચઢાવે છે ઇન્દ્રદેવ, કારણ કે ચિંતા પેઠી છે, ભય લાગ્યો છે કે ગયું મારું સિંહાસન, ગયું મારું શાસન. એટલે એના જવાબમાં કામદેવ બહુ સુંદર વાત કરે છે અને એ આ અધ્યાયનો સાર છે, એ આજની મર્મની વાત છે.
કામદેવે કહ્યું કે હે દેવરાજ, તમે કહો છો એટલે હું તમારા કામ માટે તૈયાર છું, પણ એક વાત સાંભળી લો. જો આ ઋષિઓ વિષ્ણુ, શિવ, બ્રહ્મા કે અન્ય કોઈ દેવતાનું ધ્યાન કરતા હશે તો હું તેમને ક્ષણવારમાં વિચલિત કરી દઈશ. પરંતુ જો તેઓ એ મહામાયા, એ ભુવનેશ્વરી દેવીનું ધ્યાન કરતા હશે, જે સર્વ માયાની જનની છે, જે મારા જેવા કરોડો કામદેવને ઉત્પન્ન કરે છે, તો મારું ત્યાં કોઈ સામર્થ્ય ચાલશે નહીં. જે ભક્ત જગદંબાના ચરણોમાં શરણાગત છે તેના પર મારા બાણની કોઈ અસર થતી નથી. અદ્ભુત વાત કરી છે. કામદેવે કહી દીધું કે જો એ કોઈ દેવતાનું ધ્યાન કરતા હશે તો હું વિચલિત કરી નાખીશ આમ જ, પણ દેવી ભુવનેશ્વરીનું ધ્યાન કરતા એ તો સર્વ માયાની જનની છે, તો પછી હું કાંઈ કરી શકીશ નહીં. અને આટલું કહીને કામદેવ પોતાની સેના લઈને ગંધમાર્દન પર્વત તરફ પ્રયાણ કરે છે. ઇન્દ્રને લાગે છે કે તેનો વિજય નિશ્ચિત છે, પણ કામદેવના શબ્દો આવનારા ભવિષ્યનો સંકેત પણ આપી રહ્યા છે. એટલે આ અધ્યાય જે છે એ આપણને તપ અને સાધનાના માર્ગ પર આવતા વિઘ્નોનું દર્શન કરાવે છે. વ્યાસજી સમજાવે છે કે સાચો જે ધર્માત્મા છે તે કોઈ યુગ કે પરિસ્થિતિનો ગુલામ નથી, તે પોતાના અંતરના સત્યથી જીવે છે. કથામાં આપણે નર ને નારાયણની અડગ તપસ્યા જે સાંભળી, અને તપસ્યા દેવરાજ ઇન્દ્રના અહંકાર અને અસુરક્ષાને પડકારે છે. ઇન્દ્ર તેમને વિચલિત કરવા માટે પહેલા લાલચ, વરદાન અને પછી ભય, પેલું માયાનું આક્રમણ કરવાનો ઉપયોગ કરે છે, પરંતુ બંને નિષ્ફળ જાય છે. અને આ જ દર્શાવે છે, આપણે ઈસુ ખ્રિસ્તની ને પેલા સુફીની કથા સાંભળીને એ જ દર્શાવે છે કે સાચી આધ્યાત્મિકતા એ ભૌતિક સુખની લાલચ અને મૃત્યુના ભયથી પર હોય છે.
અને એટલે જ ઇન્દ્રએ પોતાના અંતિમ શસ્ત્ર કામદેવ અને અપ્સરાઓની સલાહ અને સહારો લેવાનો પ્રયત્ન કર્યો છે. પણ એની સામે કામદેવ એક ગહન સત્ય ઉજાગર કરે છે અને કહે છે કે જે સાધક મહામાયા એટલે કે મૂળ શક્તિ જગદંબાનો આશ્રિત હોય તેને દુનિયાની કોઈ માયા કે વાસના વિચલિત કરી શકતી નથી. એટલે અહીંયા સંદેશ જ સ્પષ્ટ છે. સાચી શરણાગતિ જ આપણું સૌથી મોટું, સાધકનું સૌથી મોટું કવચ છે અને એ જ તેને દરેક પરીક્ષામાં વિજયી બનાવે છે. ગયા અધ્યાયમાં આપણે નરસિંહ મહેતાની વાત કરી હતી, હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. અને એવી જ વાત અહીંયા પણ છે કે આપણી અંદર કયો કર્મ અને કયો ગુણ વધારે ને વધારે પ્રસ્થાપિત થાય છે ને, એ જ આપણને એ ઉર્ધ્વ ગતિ તરફ લઈ જશે અને આપની એ જ ગતિ સતત ચાલુ રહે તેવી અભિલાષા સાથે આજે બસ આટલું જ. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.